નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી આખલા યુદ્ધ સર્જાયું. ધોરાજીમાં આખલા યુદ્ધથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધોરાજીમાં નગરપાલિકા દ્વારા રસ્તે રખડતા ઢોર પકડવાની કામગીરી કાગળ પર જ. ધોરાજીમાં છાસવારે સર્જાય છે આખલા યુદ્ધ. રસ્તે રખડતા આખલાઓથી ધોરાજીની પ્રજા ભયભીત. અગાઉ પણ આખલા યુદ્ધના કારણે કેટલાય લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ધોરાજીના લાલા લજપતરાય વિસ્તારમાં આખલા યુદ્ધના વિડીયો સામે આવ્યા છે. રસ્તા પર આખલા યુદ્ધને કારણે અનેક લોકોના જીવને જોખમ. Reporter Amrutbhai Ranva, Gujarat secure news, Dhoraji.